નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર શિક્ષા દ્વારા હમણાં થોડા સમય પહેલા જ સીઆરસી, બીઆરસી અને યુઆરસી કોઓર્ડિનેટરને બિન શૈક્ષણિક કામગીરી તથા સમગ્ર શિક્ષા સિવાયની કામગીરી ન સોંપવા અંગેનો પરિપત્ર કરી દીધો હતો. હવે કરાર આધારિત જેટલા કર્મચારીઓ છે તેમના માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં જેટલા પણ સમગ્ર શિક્ષાના ક્ષેત્રીય કામગીરી કે ફિલ્ડ વિઝિટ કરતા કરાર આધારિત કર્મચારીઓ છે, જેમાં ત્રણ પ્રકાર પાડવામાં આવેલા છે, જેમાં ક્લસ્ટર કક્ષા અને તાલુકા કક્ષાના પ્રતિનિયુક્તિ તેમજ કરાર આધારિત કર્મચારીઓ, બે જિલ્લા કક્ષાના કરાર આધારિત કર્મચારીઓ અને ત્રણ રાજ્ય કક્ષાના કરાર આધારિત કર્મચારીઓનો એલાઉન્સમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જે આપણે જોશું તો કોનો કોનામાં વધારો આવ્યો, કઈ કઈ પોસ્ટના કર્મચારીઓનામાં વધારો આવ્યો છે તે જોઈએ તો તે તમારી સામે પરિપત્ર આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે 11 માસના કરાર આધારિત તમામ જે કર્મચારીઓ છે, જેવા કે ક્લસ્ટર કક્ષાએ CRC coordinator, BRP, ID, resource teacher તથા તાલુકા કક્ષાએ બીઆરપી નિપુણ જેવા તમામ કર્મચારીઓના પગારમાં એટલે કે એલાઉન્સમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જેમાં એક ક્લસ્ટર કક્ષા અને તાલુકા કક્ષાના પ્રતિનિયુક્તિ તેમજ કરાર આધારિત કર્મચારીઓ, જેનું કોષ્ટક તમે જોઈ શકો છો, જેમાં બ્લોક લેવલ, ક્લસ્ટર લેવલ આપવામાં આવેલા છે. હવે નીચે સૂચના આપી છે કે ઉપરોક્ત જે દર્શાવેલ ક્રમ 1થી 7 પૈકી 1 અને 2માં કોર્પોરેશન સિવાય દર્શાવેલ બ્લોક કક્ષાના, ક્લસ્ટર કક્ષાના પ્રતિનિયુક્તિ પરના બીઆરસી અને સીઆરસી કોઓર્ડિનેટર માટે ફિક્સ પીટીએ સરકારશ્રીના વખતો વખતના પત્ર કે ઠરાવની સૂચના અનુસરીને ચૂકવવાનું રહેશે. ત્યારબાદ જે અન્ય સૂચના છે તે વાંચી શકો છો. ત્યારબાદ બે છે કે જિલ્લા કક્ષાના કરાર આધારિત કર્મચારીઓ અને ત્રીજા છે રાજ્ય કક્ષાના કરાર આધારિત કર્મચારીઓ જે ક્ષેત્રીય મુલાકાત કે ફિલ્ડ વિઝિટ કરતા હોય છે. તો તમામ એવા કર્મચારીઓ જે આમાં જોડાયેલા છે તેમના સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો. આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.